શું તમે જાણવા માગો છો કે તમારી જમીન ટાઇટલ ક્લિયરન્સ છે કે કેમ? શું તમે જમીન ખરીદવા માગો છો અને એ મૂંઝવણ તમને સતાવી રહી છે કે તમે જે જમીન ખરીદવા માગી રહ્યા છો એ જમીન ટાઇટલ ક્લિયરન્સ છે કે કેમ? શું તમે બેંક ધિરાણ લેવા માગો છો, લોન લેવા માગો છો અને એ મૂંઝવણ સતાવી રહી છે કે તમારી જમીન ટાઇટલ ક્લિયરન્સ છે કે કેમ અને તમને લોન લેવામાં કોઈ સમસ્યા નડી શકે છે કે કેમ? તો એ તમામ પ્રશ્નોની જાણકારી અને તમામ પ્રશ્નોના સોલ્યુશન માટે જુઓ મારી સાથે આ યુટ્યુબ ચેનલ Ashok Dabhi Advocateમાં મારી સાથે. તો શરૂ કરીશું આપનો વીડિયો, તો બને રહો આ વીડિયો. નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે એ બાબત ઉપર ચર્ચા કરવાની છે કે જમીન ટાઇટલ ક્લિયરન્સ છે કે કેમ, અને એ જમીન ટાઇટલ ક્લિયરન્સ છે કે કેમ એટલે કે માલિકી હક કોઈપણ જાતના વાંધા વિરોધ વગર સ્વચ્છ છે કે કેમ, તો એની અંદર કેટલી કેટલી બાબતોનું ધ્યાન રાખવું પડે તો એ જમીન ટાઇટલ ક્લિયરન્સ છે એવા નિર્ણય ઉપર આપણે આવી શકીએ. તો એ મુદ્દા ઉપર આજે આપણે ચર્ચા કરીશું મિત્રો. અને તમારી જમીન ટાઇટલ ક્લિયરન્સ છે કે કેમ એ જાણવું હોય તો આજનો આ વીડિયો પૂરેપૂરો જોજો, ઘણો જ ઉપયોગી સાબિત થવાનો છે. અને આપણી આ ચેનલ Ashok Dabhi Advocateને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, બાજુનું બેલ આઇકોનનું બટન પર દબાવો અને નોટિફિકેશન ઓલ કરો કે જેથી આ અગત્યના વિડીયોની માહિતી સામાન્ય જનતા સુધી પહોંચી શકે મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણે વિચારીશું મિત્રો કે હકીકતમાં જમીન ટાઇટલ ક્લિયરન્સ છે કે કેમ એ જાણવા માટે કયા કયા મુદ્દાઓનું આપણે ધ્યાન રાખવાનું છે. તો સર્વપ્રથમ તો જમીન ટાઇટલ ક્લિયરન્સ છે કે કેમ એ જાણવા માટે જો ટાઇટલ સર્ટિફિકેટ મેળવવું હોય આપણે, તો એ ટાઇટલ સર્ટિફિકેટ મેળવવા માટે સબ રજિસ્ટ્રાર કચેરીની અંદરથી છેલ્લા 30 વર્ષનો રેકોર્ડ આપણે સર્ચ કરવાનો હોય છે. અને એ રિપોર્ટ તમે સબ રજિસ્ટ્રાર કચેરીની અંદર ફી ભરીને સર્ચ કરશો તો ખબર પડશે કે આ જમીન બાબતે અગાઉ કોઈપણ પ્રકારના રજિસ્ટર્ડ બાનાખત અથવા તો રજિસ્ટર્ડ દસ્તાવેજો થયા છે કે કેમ. તો પ્રથમ મુદ્દાની અંદર આ જે તે વિસ્તારની સબ રજિસ્ટ્રાર કચેરીની અંદરથી 30 વર્ષનો આપણે સર્ચ કરવાનું છે અને એનો રિપોર્ટ મેળવવાનો છે મિત્રો. બીજા નંબરની અંદર ટાઇટલ સર્ટિફિકેટ મેળવ્યા બાદ આપણે આ ટાઇટલનો સર્ચ રિપોર્ટ એ મેળવ્યા પછી એક પેપરની અંદર, વર્તમાનપત્રની અંદર આપણે જાહેરાત પણ આપવાની છે કે કોઈને આ જમીનના ટાઇટલ બાબતે કોઈપણ પ્રકારનો વાંધો હોય તો જરૂરી પુરાવા સાથે દિન 10માં કે 15માં તમે નીચે જણાવેલા સરનામે જાણ કરશો. આવો એક જાહેર નોટિસ પણ આપણે વર્તમાનપત્રની અંદર પ્રસિદ્ધ કરવાની હોય છે કે જેથી કોઈને ટાઇટલ બાબતે વાંધો હોય તો એ રજૂ કરી શકે અને એનું નિરાકરણ થઈ શકે મિત્રો. બીજું કે રેવન્યુ રેકોર્ડની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી છેલ્લા 30 વર્ષના પણ આપણે લગભગ 1951થી તમામ પ્રકારની 7 12ની ચકાસણી આપણે કરવાની છે. એ જમીનોની અંદર જેટલી ફેરફાર નોંધો પડી હોય એ તમામ ફેરફાર નોંધોનું બારીકાઈથી અધ્યયન કરવાનું છે કે જેથી આપણને ખબર પડે કે આ જમીનના ટાઇટલ ચોખ્ખા છે. અને બીજા હકની અંદર પણ જે નોંધો પડી હોય, કોઈ બોજો બાકી હોય, કોઈ ગીરો હોય અથવા તો કોઈ ઘણો હક હોય તો એ બધી બાબતો આપણે જાણી શકીએ છીએ. એટલે છેલ્લા 30 વર્ષના 7 12 અને એની અંદર પડેલી તમામ પ્રકારના 6 નંબરની હકની ફેરફાર નોંધો આપણે ચકાસણી કરવાની છે મિત્રો. હવે આ તમે જે જમીન ખરીદી રહ્યા છો એ જમીન કોઈ પણ પ્રકારના કાયદાના પ્રતિબંધવાળી હોય તો એની પણ આપણે, અને એવા કોઈ લખાણો થયા હોય તો એની ચકાસણી પણ આપણે કરવાની છે મિત્રો. હવે જે જમીન ખરીદાતી હોય કે જે જમીનની આપણે ટાઇટલ ક્લિયરન્સ છે કે કેમ એની વાત કરતા હોય તો એ જમીન ઉપર કોઈ પણ વ્યક્તિના ઇઝમેન્ટ રાઇટ તો નથી ને, એટલે સુખાધિકારના આવવા જવાનો રસ્તો, હવા ઉજાસનો રસ્તો કે એવા કોઈ સુખાધિકારના હકો એ મિલકતની અંદર સમાયેલા છે કે કેમ, તો એની પણ આપણે ચકાસણી કરવાની હોય છે મિત્રો. હવે ત્યારબાદ આ જમીન સ્વતંત્ર માલિકીની છે કે સંયુક્ત માલિકીની છે એ પણ આપણે જાણવાનું હોય છે અને એ જાણકારી આપણે 7 12ની નકલ દ્વારા મળી શકે છે મિત્રો. જો જમીન સંયુક્ત માલિકીની હોય તો આ જમીન વેચવા માટે એ જમીનની અંદર હક હિત ધરાવતી તમામ વ્યક્તિઓ જમીન વેચવા માટે તૈયાર છે કે કેમ એની ખાતરી પણ આપણે કરવાની હોય છે. એ લોકો તમામ વ્યક્તિઓ દસ્તાવેજની અંદર સહી કરવા માટે તૈયાર છે કે કેમ એની પણ ચકાસણી આપણે કરવાની હોય છે. હવે સંયુક્ત માલિકીની જમીનની અંદર અમુક હિસ્સો વેચાતો હોય, દાખલા તરીકે 1 હેક્ટરની જમીન હોય પણ એની અંદરથી 25 ગુંઠા જ જમીન વેચાતી હોય, એવા પ્રસંગે તમામ સહ માલિકો એ જમીન 25 ગુંઠા વેચવા માટે સંમત છે કે કેમ એની પણ આપણે ચકાસણી કરવાની છે. અને આવો હિસ્સો, વેચાતો હિસ્સો એ કાયદેસરની માપણી કરાવ્યા બાદ અલગ પાડવામાં આવેલો છે કે કેમ ઓળખી શકાય એ રીતે, જે હિસ્સો વેચાતો હોય એ ઓળખી શકાય એ રીતે કાયદેસરની માપણી કરાવી અને એ હિસ્સો અલગ પાડવામાં આવેલો છે કે કેમ એની પણ આપણે ચકાસણી કરવાની હોય છે. જમીનના વાસ્તવિક ક્ષેત્રફળની પણ આપણે ચકાસણી કરવાની છે કે જમીનનું મૂળ ક્ષેત્રફળ અને સાતબારની અંદર બતાવેલા ક્ષેત્રફળમાં કોઈ વિસંગતતા તો નથી ને, તો એ બાબતે આપણે પણ એક માપણી કરાવી દઈ અને એની જે ચકાસણી હોય છે એ આપણે પૂર્ણ કરવાની હોય છે. જો જમીન બિનખેતી હોય તો એ બિનખેતીના હુકમ કલેક્ટરશ્રી અથવા તો સક્ષમ અધિકારી દ્વારા એ બિનખેતીમાં ફેરવવાનો, રૂપાંતરિત કરવાનો હુકમ એ મેળવવાનો હોય છે અને એ હુકમની અંદર જે શરતો બતાવેલી હોય છે એનું બારીકાઈથી અધ્યયન કરવાનું હોય છે કે જેથી એ શરતો મુજબ કોઈપણ જમીનનો દસ્તાવેજ કરવા માટે કોઈ પ્રતિબંધ નડતો હોવો જોઈએ નહીં. પછી જમીન શહેરી સત્તા વિકાસ મંડળ એટલે કે જુદા જુદા મેટ્રોપોલિટન સિટી હોય, અમદાવાદ હોય તો અવડા હોય, રાજકોટ હોય તો રૂડા હોય, સુરત હોય તો સુડા હોય, ગાંધીનગર હોય તો ગુડા હોય, એવા શહેરી વિસ્તાર સત્તા વિકાસ મંડળની અંદર આવતી હોય તો એવા પ્રસંગે ઝોનિંગ સર્ટિફિકેટ આપણે સક્ષમ અધિકારી દ્વારા મેળવવાનું હોય છે. હવે એ ઝોનિંગ સર્ટિફિકેટના આધારે તમે ઈચ્છો એ પ્રકારે બાંધકામની પરવાનગી મળી શકે કે કેમ એ પણ ચકાસણી તમારે કરી લેવાની રહેશે. આ ટાઇટલ ક્લિયરન્સ સર્ટિફિકેટ મેળવવું હોય કે જાણવું હોય કે જમીન આપણી ટાઇટલ ક્લિયર છે કે કેમ, તો એ જાણવા માટે આ બધા અગત્યના મુદ્દા છે મિત્રો, એને શાંતિથી સાંભળજો. એટલે આ ઝોનિંગ સર્ટિફિકેટના આધારે તમે ઈચ્છો એ વખતે બાંધકામની પરવાનગી ભવિષ્યમાં મળશે કે કેમ એ પણ એ તમારે ધ્યાન રાખવાનું છે. હકીકતમાં હાલમાં પ્રત્યક્ષ કબજો એ જમીન ઉપર કોનો છે એ પણ ચકાસણી કરવાની છે, કારણ કે હાલમાં એવા ઘણા બધા પ્રસંગો છે કે કબજો ના હોય, નામ હોય તો એ કબજા મેટર કહેવાય એને, તો એવી ને એવી જમીન વેચી દે, પછી ખરીદનાર સામ દામ દંડ ભેદ એ વાપરીને પાછો જમીનનો કબજો જે તે વ્યક્તિ જોડેથી લઈ લેતા હોય છે. એવું બનવું જોઈએ નહીં. હકીકતમાં વાસ્તવિક અને પ્રત્યક્ષ કબજો ભોગવટો એ જમીનની અંદર નામ ધરાવતા વ્યક્તિનો છે કે કેમ એ પણ આપણે ચકાસી લેવાનું છે મિત્રો. હવે જમીન જૂની શરતની છે કે નવી શરતની છે મિત્રો, એ પણ આપણે જોવાનું છે. જૂની શરતની હોય તો કોઈ પ્રશ્ન નથી વેચવા બાબતે, પણ જો જમીન નવી શરતની હોય મિત્રો તો એની અંદર એ વેચાણ કરવા માટેની પરવાનગી સક્ષમ સત્તાધીશ તરફથી લેવામાં આવેલી છે કે કેમ એ ચકાસવાનું છે. અને એ જ જમીન નવી શરતની બિનખેતી પ્રીમિયમ પાત્ર કરાવવામાં આવેલી છે કે કેમ એની પણ આપણે ચકાસણી કરવાની છે મિત્રો. આગળનો મુદ્દો જોઈએ મિત્રો, તો જમીન ખરીદનાર જ્યારે બિનખેડૂત હોય એવા પ્રસંગે એ જમીન ખરીદનારે સક્ષમ એ જમીન ખરીદવા માટે, ખેતીની જમીન ખરીદવા માટે સક્ષમ અધિકારીની પરવાનગી મેળવેલી છે કે કેમ એની ચકાસણી પણ આપણે કરવાની હોય છે મિત્રો.
આગળ જમીનને જે જમીન ખરીદવાની હોય કે જે જમીન માટે આપણે વિચારતા હોય તો એને કોઈ ટુકડા ધારાનો ભાગતો નડતો નથી ને, એ પણ આપણે ચકાસી લેવાનું છે મિત્રો. જો જમીન આદિવાસીની હોય તો એ લેન્ડ રેવન્યુ કોડની કલમ 73AA મુજબ કોઈપણ પ્રકારે હસ્તાંતર કરવા પાત્ર થતી નથી, પરંતુ સક્ષમ અધિકારીની અથવા તો કલેક્ટરશ્રીની પૂર્વ પરવાનગી મેળવી અને એવી જમીનો વેચાતી હોય છે. તો જ્યારે જમીન આદિવાસીની હોય અને વેચવાની પ્રશ્ન હોય ત્યારે એ વેચાણ માટેની પૂર્વ પરવાનગી સક્ષમ અધિકારી તરફથી મેળવવામાં આવી છે કે કેમ, એની પણ આપણે ચકાસણી કરવાની હોય છે મિત્રો. હવે જે જમીન બાબતે આપણે વિચારતા હોય કે ખરીદવાની હોય એ જમીનની અંદર કોઈ સગીરનું હિત સમાયેલું છે કે કેમ, એની પણ આપણે ચકાસણી કરવાની છે મિત્રો. જો સગીરનું હિત સમાયેલું હોય તો એ જમીન સગીરની જમીન વેચવા માટે સક્ષમ દીવાની અદાલતમાં એની અરજી કરી અને કાયદેસરના વાલી નિમવાની એક આખી પ્રક્રિયા છે ભારતીય વારસા અધિનિયમ મુજબ. તો એ જ્યારે કોઈ પણ જમીનની અંદર સગીરનું હિત સમાયેલું હોય અને નામોવાળી વ્યક્તિમાં કોઈ પણ સગીર હોય તો એવી વ્યક્તિનો હિસ્સો વેચતી વખતે આ ભારતીય વારસા અધિનિયમ મુજબ સક્ષમ અદાલતની અંદરથી અરજી કરી અને વાલી નિમી અને ત્યારબાદ એ સગીર વતી નિમાયેલા વાલી દ્વારા એ જમીન વેચાતી હોય છે. તો એ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે કે કેમ, સક્ષમ દીવાની અદાલતનો હુકમ છે કે કેમ, એની પણ આપણે ચકાસણી કરવાની છે મિત્રો. આ જમીન માટે અગાઉ કોઈ પણ વ્યક્તિઓ સાથે કોઈ પણ પ્રકારના કરારો, એટલે કે વેચાણ કરાર, બાના કરાર, સાટા કરાર, ગીરો કરાર, એવા કોઈ કરારો થયા છે કે કેમ, એની પણ આપણે ચકાસણી કરવાની છે. એ કરારો થયા હોય તો એ કરારોની પતાવટ થયેલી છે કે કેમ, એની પણ આપણે તપાસણી કરવાની છે મિત્રો. હવે આ જમીન બાબતે કોઈ બેંક લોન અથવા તો સરકારી લેણાં તો બાકી નથી ને, એની પણ આપણે ચકાસણી કરવાની હોય છે મિત્રો. જો બાકી હોય તો એ લેણા ભરપાઈ કરી અને જે તે સંસ્થા તરફથી એનું સર્ટિફિકેટ મેળવી અને એની હકપત્રમાં નોંધ પણ પડાવવાની હોય છે. એ નોંધ પડાવ્યા બાદ આપણે દસ્તાવેજ કરી શકીએ છીએ મિત્રો. હવે જમીન ઉપર ગીરો, લિયન અથવા ભાડવાતનો હક તો ચાલુ નથી ને? કોઈ પણ જમીન ઉપર ગીરો હોય, લિયન હોય અથવા તો ભાડવાતનો હક તો ચાલુ નથી ને, એની પણ આપણે ચકાસણી કરવાની છે. અને એવો ચાલુ હોય તો એ પ્રશ્નની પતાવટ દસ્તાવેજ કર્યા પૂર્વે આપણે કરી લેવાની રહેશે મિત્રો. હવે આ જમીન ઉપર કોઈનું વિલ તો નથી ને, એની પણ આપણે ચકાસણી કરવાની છે. અને એવા વિલ બાબતે કોઈ પ્રોબેટ તો મેળવવામાં આવેલું નથી ને, તો એ પણ બાબતે આપણે ચકાસણી કરી લેવાની રહેશે. અને આવી જમીનો કોર્ટના ચુકાદાથી કોઈ જપ્તીમાં તો ગયેલ નથી ને, એ બાબત પણ આપણે ચકાસવાની રહેશે મિત્રો. હવે આ જે જમીન માટે વિચારીએ છીએ અથવા તો ખરીદીએ છીએ તો એ જમીનનું કોઈ સંપાદન તો પહેલાં થયેલું નથી ને, કે જેની જાણકારી આપણને વેચનાર તરફથી આપવામાં આવી ના હોય, તો એની પણ આપણે ચકાસણી રેકોર્ડની ખાતરી કરી અને કરી લેવાની રહેશે. જ્યારે જમીન પાવર ઓફ એટર્ની દ્વારા વેચવામાં આવતી હોય તો રજિસ્ટ્રેશન એક્ટની કલમ 33ની જોગવાઈઓને ધ્યાનમાં રાખી અને વેચનાર વ્યક્તિ એ પાવર ઓફ એટર્ની ધારણ કરતી વ્યક્તિને એ જમીન વેચવાનો કાયદેસરનો અધિકાર એ પાવર ઓફ એટર્ની દ્વારા આપવામાં આવેલો છે કે કેમ, એની ચકાસણી કરવાની છે. એ પાવર ઓફ એટર્ની રજિસ્ટ્રેશન એક્ટની કલમ 33 મુજબ વેચાણ દસ્તાવેજ કરવા માટે કાયદેસર છે કે કેમ, એની પણ આપણે ચકાસણી કરવાની છે. એ કલમ 33ની અંદર પેટા કલમ 1, 2 અને 3 એ આપવામાં આવેલી છે મિત્રો, એ જોઈ લઈશું આપણે, કારણ કે આ એક જ વિડીયોમાં જોઈશું તો એનો સમય પણ ઘણો બધો નીકળી જશે, તો એ પણ આપણે એની ચકાસણી કરવાની છે મિત્રો. હવે જમીન ઉપર અન્ય વ્યક્તિના, એટલે કે જે જમીન તમે ખરીદો છો અથવા જે જમીનની વિચારણા કરીએ છીએ એ જમીનની અંદર કોઈ ખરાબો બ વર્ગનો, હવે બ વર્ગના ખરાબા અને અ વર્ગના ખરાબા વિશે એક આપણે બહુ જ વિસ્તૃત વિડીયો અગાઉ મૂકેલો છે મિત્રો, બહુ જ સરસ છે, ઘણા લોકો એને એપ્રિશિએટ કર્યો છે અને એ વિડીયો આપ જોઈ લેજો. એટલે અ વર્ગનો ખરાબો અને બ વર્ગનો ખરાબો તમને ખબર પડી જશે. પણ બ વર્ગનો ખરાબો હોય તો એ જમીન ઉપર અન્ય વ્યક્તિઓના હક્કો પણ સમાયેલા હોય છે. એટલે જમીન ઉપર જો બ વર્ગનો ખરાબો હોય તો એ ખરાબો તમે વેચાણ લઈ શકતા નથી અને એક જમીન બાદ કરીને એ જમીન તમે ખરીદી શકો છો. એટલે એ ધ્યાન રાખવાનું છે કે એ બ વર્ગના ખરાબાની જમીનની અંદર અન્ય વ્યક્તિઓના જમીનો કે આજુબાજુવાળી જમીનોના જે માલિકો છે એના હક્કો પણ સમાયેલા હોય છે, એ બાબતની પણ આપણે ખાતરી કરી લેવાની રહેશે. હવે જમીન જ્યારે ઇનામી પ્રકારની હોય, જાત ઇનામી હોય, દેવસ્થાન ઇનામી હોય, પરચુરણ ઇનામી હોય, તો એવા પ્રસંગે જ્યારે સત્તા પ્રકારની બાબત આવે છે તો એના પણ વિડીયો આપણે આગળ મૂકેલા છે. જાત ઇનામીનો મૂકેલો છે, દેવસ્થાન ઇનામીની બાબતના 2 વિડીયો મૂકેલા છે, તાલુકદારી નાબૂદી અધિનિયમનો મૂકેલો છે, પરચુરણ ઇનામી, તો એ જોઈ લેશો મિત્રો. તો એવા પ્રસંગે જ્યારે ઇનામી પ્રકારની જમીન હોય તો સક્ષમ અધિકારી તરફથી એ જમીન વેચવા માટેની પરવાનગી મેળવવામાં આવેલી છે કે કેમ, એ બાબત પણ આપણે ચકાસણી કરી લેવાની છે મિત્રો. તો આજના વિડીયોની અંદર મિત્રો જે આ મુદ્દાઓ આપણે આજે જોયા છે એ મુદ્દાઓ ખેતીની અથવા બિનખેતીની જમીનો બાબતે ટાઇટલ ક્લિયરન્સ માટે આપણે જોયા.
બીજા બધા ઘણા મુદ્દાઓ છે મિત્રો, પણ આજના વિડીયોની અંદર આપણે આ ખેતીની અને બિનખેતીની જમીન માટે વિચારીશું. બીજા એક ભાગની અંદર આપણે એ વિચારવાના છીએ કે જ્યારે કોઈ પણ કંપની હોય, સંસ્થા હોય, ભાગીદારી પેઢી હોય, સહકારી મંડળી હોય કે ટ્રસ્ટ હોય, એવી વ્યક્તિ જમીન ખરીદતી હોય કે એવી વ્યક્તિ જમીન વેચતી હોય તો એવા પ્રસંગે ટાઇટલ ક્લિયરન્સ માટે શું શું ધ્યાન રાખવું પડશે. આ બાબતો એની અંદર તો લાગુ પડવાની જ છે, પણ વધારાની થોડી છે, એ બીજા વિડીયોમાં જોઈશું. પછી જ્યારે કોઈ તમે પાકા બાંધકામવાળી મિલકત ખરીદો છો તો એવા પ્રસંગે થોડાક મુદ્દા એની અંદર એડ થશે, એ પણ આપણે બીજા વિડીયોની અંદર જોઈશું. તો આ ટાઇટલ ક્લિયરન્સ માટેના વીડિયો માટે આપણે બે ડિપાર્ટ પાડીશું. આજના ભાગની અંદર આપણે આ જોયું કે ટાઇટલ ક્લિયરન્સ મેળવવા માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડે અને આ બધી જ બાબતો તપાસ્યા પછી આપણે એવા નિર્ણય ઉપર આવી શકીએ કે ટાઇટલ ક્લિયર, આ જે જમીન આપણે ખરીદીએ છીએ એ જમીન હકીકતમાં ટાઇટલ ક્લિયર છે. આપણે એ પણ બાબત ધ્યાન રાખવાની છે મિત્રો કે આ ખરીદાતી જમીન બાબતે કોઈ કોર્ટ કચેરીની અંદર કોઈ દાવાદુવી તો પેન્ડિંગ નથી, કોઈ રેવન્યુ કાર્યવાહી તો પેન્ડિંગ નથી, એ પણ આપણે ધ્યાન રાખવાનું છે મિત્રો. તો મને આશા છે કે આજનો આ માહિતીસભર વીડિયો આપણને ગમ્યો હશે અને જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો. આ વિડીયોની માહિતી અન્ય વ્યક્તિઓ સુધી પહોંચે અને તમામ માણસો આ માહિતીનો લાભ લઈ શકે એટલે આ વિડીયોને જેમ બને એમ વધુ શેર કરો અને આપણી આ યુટ્યુબ ચેનલ Ashok Dabhi Advocateને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રોને પણ કહો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરે કે જેથી આવા અવનવા વિડીયોની માહિતી આપણા સુધી ત્વરિત રીતે પહોંચી જાય. ઘંટડીની આકૃતિ ઉપર ટચ કરીને નોટિફિકેશન ઓલ કરો. મિત્રો, આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાના કોઈ પૈસા કે ચાર્જ લાગતો નથી, એ વાત ધ્યાને રાખજો. આપણે આ ચેનલ ફક્ત ને ફક્ત સેવા માટે બનાવેલી છે. આપણે કોઈ પણ વ્યક્તિ પાસેથી આ માહિતી તમારા સુધી પહોંચાડવા માટે એક રૂપિયો લેતા નથી, એક રૂપિયાની અપેક્ષા રાખતા નથી અને તમારી પાસે હું પૈસાની માગણી કરતો નથી મિત્રો. કારણ કે ઘણા બધા કહે છે કે સાહેબ પૈસા તમારી ફી તમને ફોન કરે છે તો આપણે જેમ બને એમને માહિતી આપીએ છીએ, પણ જ્યારે વ્યક્તિગત કેસ એમનો હોય છે તો ડેફિનેટલી અમે એક વ્યવસાયી વ્યક્તિ તરીકે એમની સાથે વર્તતા હોય છે. પણ આ બધી માહિતીની અંદરથી કંઈક ખૂટતું હોય કે એમનો કન્ફ્યુઝન હોય કે મૂંઝવણ હોય અને જલ્દી પતી જતી હોય તો એના કોઈ ચાર્જ આપણે લેતા નથી. ફોન ઉપર જવાબ આપવાનો સમય આપણે 7થી 5:30થી કે 6:30નો રાખેલો છે, તો એ સમયની અંદર આપ મને ફોન પણ કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે 97240 77986. ઘણા બધા લોકોને આ નંબર આપવા છતાં કોમેન્ટ કરતા હોય છે. તો આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરો. તમારા સબસ્ક્રાઈબ કરવા માટે કોઈ પૈસા કપાવવાના નથી ને મને પૈસા જોઈતા પણ નથી. આ એક સેવાભાવથી આપણે ચેનલ ચાલુ કરેલી છે મિત્રો. તો ટાઇટલ ક્લિયરન્સના નવા વીડિયો સાથે આપણે ફરી મળીશું અને એક ત્રીજો વીડિયો પણ એનો બનાવીશું મિત્રો, કે એની અંદર કયા કયા ડોક્યુમેન્ટ આપણે એકત્ર કરવાના છે. તો આજના વિડીયોની અંદર આટલું જ. નવા વીડિયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. જય ભારત, જય હિન્દ, જય સંવિધાન.